વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ હળવદ દ્વારા નિઃશુલ્ક ચકલી ઘર, પાણીના કુંડા તેમજ ચણાનું વિતરણ કરાયું. બાવીસ માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. ચકલીની પ્રજાતિઓ દિવસે ને દિવસે લુપ્ત થતી જઈ રહી છે, ત્યારે દર વર્ષે વીસ માર્ચને વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે ફ્રેન્ડ્સ યુવા સેવા ગુરુ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચ હજાર નંગ ચકલી ઘર, પચીસો નંગ પાણીના કુંડા, પંદરસો જેટલા ચણાના પેકેટ સહિતની વસ્તુઓનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં પચીસ હજાર નંગ ચકલી ઘર, પચીસ હજાર નંગ પાણીના કુંડા સહિતની વસ્તુઓનું વિતરણ છેલ્લા આઠ વર્ષમાં કરવામાં આવ્યું છે. ચકલી ઘરના દાતા અરવિંદભાઈ પટેલ રહ્યા છે. તેમજ પીવાના પાણીના કુંડાઓ માટે અલગ અલગ દાતાઓના સહકારથી આ પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો. તેમજ ચણાના દાતાઓના સહકારથી આ પ્રોજેક્ટ સફળતાપૂર્વક ગ્રુપ પ્રમુખ, સંસ્થાપક તેમજ સભ્યોની હાજરીમાં પૂર્ણ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો હતો. Bechar Rajput, T V eighteen news, Halvad.